નમસ્કાર, આપ જોઈ રહ્યા છો gujaratnews. નજર કરી અત્યાર સુધીના સમાચાર પર, પરંતુ એ પહેલા એક નજર હેડલાઇન્સ પર. રૂપાલાના વિવાદનો અંત લાવવા પ્રયાસના ભાગરૂપે ગાંધીનગરમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીના આવાસે ભાજપના ક્ષત્રિય સમાજના નેતાઓની બેઠક થઈ પૂર્ણ. અમદાવાદ આવેલા ક્ષત્રિય નેતા શેરસિંહ રાણાએ આપ્યું નિવેદન, ક્ષત્રિયોને ન્યાય નહીં મળે તો ભાજપ સામે લડીશું ચૂંટણી. ખેડાના વડતાલ મંદિરના મુખ્ય કોઠારીએ દેશવાસીઓને ચૂંટણીમાં ભાજપને વોટ આપવા કરી અપીલ. ત્રીજી વખત ભાજપને વોટ આપવા કરી અપીલ. સોશિયલ મીડિયામાં પણ ભાજપને વોટ આપવા કરી અપીલ. વિગતવાર સમાચારની વાત કરીએ તો રાજકોટ લોકસભાની બેઠક પર ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાનો રાજ્યભરમાં ક્ષત્રિય સમાજ વિરોધ કરી રહ્યો છે, ત્યારે અમદાવાદ આવેલા રાજસ્થાનના પૂર્વ મુખ્યમંત્રી અશોક ગેહલોતે વિવિધ મુદ્દાઓ પર વાત કરી, જેમાં લોકસભા ચૂંટણી, ગુજરાતમાં તાજેતરમાં ચાલી રહેલ ક્ષત્રિય સમાજ અને રૂપાલા વચ્ચેના વિવાદ, ઇલેક્ટોરલ બોન્ડ વિશે પણ તેમણે વિગતે ચર્ચા કરી.
कोई बात ऐसी कहनी नहीं चाहिए जो कोई वर्ग को तकलीफ हो। मेरा मानना ये है। और उन्होंने कहा तो ठीक नहीं कहा। आज डेमोक्रेसी है, इतिहास में क्या हुआ किसी को कोई सच्चाई क्या थी किसी को नहीं मालूम। अब उसको आप इशू प्रस्तुत करते हो तो दुख होता है। ऐसी बात कहनी क्यों जिसे किसी को दुख हो, किसी वर्ग को, जाति विशेष को या धर्म विशेष को दुख नहीं होना चाहिए।
રૂપાલાના વિવાદિત નિવેદન મામલે આક્રમક બનેલા ક્ષત્રિય સમાજની અમદાવાદ ખાતે બેઠક યોજાઈ હતી, જેમાં રૂપાલાની ટિકિટ રદ કરવાની ફરી માંગ કરવામાં આવી. ક્ષત્રિય નેતા શેરસિંહ રાણાએ પત્રકાર પરિષદને સંબોધન કર્યું અને પત્રકાર પરિષદને સંબોધન કરતા કહ્યું કે ટિકિટ રદ નહીં થાય તો ક્ષત્રિય સમાજ ભાજપને સબક શીખવાડશે.
कि आप इनकी चालाकियों, इनकी राजनीति के कारण जो है इनके बहकावे में ना आए। आप पहले भी हमारे भाई थे, आगे भी हमारे भाई रहेंगे। राजनीति करने वाले चाहे हमारे संबंध कितने भी खराब करना चाहें, और बीजेपी को भी हमारी ये चेतावनी है कि वो ये ना समझे कि हम सिर्फ आंदोलन तक सीमित हैं। हम आज, जैसा कि मैंने अपना इंट्रोडक्शन भी दिया, हम एक राजनीतिक दल के संयोजक भी हूँ मैं निजी रूप से, और हमारी पार्टी अलग अलग राज्यों में चुनाव भी लड़ती है। अगर गुजरात के क्षत्रिय समाज के साथ न्याय नहीं हुआ तो गुजरात के क्षत्रियों को बीजेपी के खिलाफ अपनी पार्टी अपने झंडे से चुनाव लड़ाने में भी गुरेज नहीं होगा। हम हारेंगे चाहे जीतेंगे, लेकिन ऐसी परिस्थिति जरूर बना देंगे गुजरात में कि मोदी जी का जो 400 पार का जो सपना है उसको जो है धूमिल कर देंगे और ख़त्म कर देंगे। तो जो बनाने वाला है, जब हम किसी राजनीतिक दल को अपने तन मन धन से सींच के बना सकते हैं।
તો આમ પરસોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદનનો વિરોધ હજુ પણ શાંત પડતો દેખાતો નથી, ત્યારે ગાંધીનગરના લેકાવાડા ગામમાં ક્ષત્રિય સમાજ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું અને રૂપાલાના પૂતળાનું દહન કરવામાં આવ્યું. કાર્યક્રમમાં હાજરી આપનાર ક્ષત્રિય સમાજના અગ્રણીએ જણાવ્યું હતું કે રાજપૂતોનો અવાજ દબાવવા માટે શનિવાર રાત્રે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. અમારા વિરોધને નિષ્ક્રિય કરવા માટે એક ડરનો માહોલ પેદા કરવામાં આવ્યો, પરંતુ આજુબાજુના ગામના લોકોએ કોઈ પણ પ્રકારનો ડર રાખ્યા વગર અમને સાથ અને સહકાર આપ્યો હતો. જ્યારે જ્યારે સરકારને ડર લાગે છે ત્યારે ત્યારે પોલીસને આ સરકાર આગળ કરે છે, પરંતુ ગામના લોકોનું એક જ કહેવું છે કે જો આવી ખરાબ માનસિકતા ધરાવતા માણસની ટિકિટ રદ થવી જોઈએ અને ખરાબ માનસિકતા ધરાવતા માણસને લોકસભામાં ન મોકલી શકાય, જે અન્ય સમાજ માટે પણ વિચારવા લાયક છે. આજે દરેક ગામની અંદર બેનર લાગે છે કે ભાજપના કોઈપણ કાર્યકર કે આગેવાનોને ગામમાં પ્રવેશ કરવા દેવો નહીં, જેમાં લેકાવાડા, મગોડી, ધરમપુર, પાલજ, પેથાપુર, વાસણ, કોલવડા, ડોલાણા, વાસણા, રાધેશાણ, રતનપુર અને 11 કરતાં વધારે ગામડાના લોકોએ આ વિરોધ દર્શાવ્યો. જો રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો આવનારા દિવસોમાં એક મોટું સંમેલન પણ બોલાવવામાં આવશે તેવી ચીમકી પણ ઉચ્ચારાઈ.
અમારે કોઈ પક્ષ સાથે લેવા નથી, કોઈ સમાજ સાથે લેવા નથી. અમારે ફક્ત ને ફક્ત રૂપાલા સાથે લેવા દેવા છે. રૂપાલાની ટિકિટ રદ કરો. અમારે જો પક્ષ જો રૂપાલાની ટિકિટ રદ નહીં કરે તો અમારા ગામમાં અમે ભાજપનો પ્રવેશ પ્રચાર માટે પ્રવેશ કરવા દેશું નહીં.
દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ધરપકડ બાદ આમ આદમી પાર્ટીના કાર્યકરો અને નેતાઓ સરકારનો વિરોધ કરી રહ્યા છે. તેવામાં અમદાવાદના આમ આદમી પાર્ટીના કાર્યાલય ખાતે આમ આદમી પાર્ટીના પ્રમુખ એવા ઈસુદાન ગઢવી અને કાર્યકરો દ્વારા એક દિવસીય ઉપવાસ રાખવામાં આવ્યા હતા. જોકે આજના દિવસે સમગ્ર દેશમાં આમ આદમી પાર્ટીના કાર્યકરો દ્વારા પાર્ટી કાર્યાલય અને પોતાના ઘરે પણ અરવિંદ કેજરીવાલના સમર્થનમાં ઉપવાસ કરી તેમના સ્વાસ્થ્ય માટે પ્રાર્થના કરવામાં આવી હતી. આ સાથે ઈસુદાન ગઢવીએ જણાવ્યું હતું કે અરવિંદ કેજરીવાલના જેલમાં જવાથી લાખો કાર્યકરો સક્રિય થયા છે, જેની સારી અસર આવનારી ચૂંટણીમાં જોવા મળશે.
બિલકુલ, માનનીય અરવિંદ કેજરીવાલજીની જે રીતે ભાજપે અને નરેન્દ્ર મોદીએ ખોટી રીતે ધરપકડ કરાવી, પીએમએલએ કાયદાનો દુરુપયોગ કરીને, જેના વિરોધમાં વિવિધ કાર્યક્રમો આમ આદમી પાર્ટી આપ્યા છે. અને આજે અમે દેશભરમાં અમારા કાર્યકર્તાઓ, સમર્થકો એક દિવસનો ઉપવાસ એ અંતર્ગત કાર્યક્રમ અંતર્ગત આખા દેશભરમાં લોકોએ ઠેર ઠેર પોતપોતાના ઘરે પણ આજે ઉપવાસ રાખ્યો છે. અને ભાગરૂપે આજે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ અને સમર્થકોએ એક દિવસનો અરવિંદ કેજરીવાલજીના સમર્થનમાં ઉપવાસ રાખ્યો છે. સ્વાભાવિક છે કે અરવિંદ કેજરીવાલજીને ખોટા જેલમાં નાખી દીધા છે. અમે અહીંયા રામધૂનો બોલાવડાવી છે અને ઈશ્વરને પ્રાર્થના કરી છે, ઈષ્ટદેવને પ્રાર્થના કરી છે કે અરવિંદજીનું સ્વાસ્થ્ય સારું રાખે અને જલ્દી બહાર આવે અને વધુ મજબૂતાઈથી આમ આદમી પાર્ટી નિખરે એ માટેની પણ પ્રાર્થનાઓ કરી છે આજે. જુઓ, જ્યારે જ્યારે કોઈ લીડર જેલમાં જાય એટલે સ્વાભાવિક છે કે એમના પાર્ટીને બહુ ફાયદો થતો હોય છે. આમ આદમી પાર્ટીને પણ આજે અરવિંદ કેજરીવાલજી જેલમાં ગયા તો સ્વયંભૂ પોતે પણ એક વિશ્વ લીડર બની ગયા. હવે આગામી સમયમાં ટાઈમ મેગેઝિનમાં પણ અરવિંદજીનું નામ આવે તો નવાઈ નહીં. બીજી બાજુ આમ આદમી પાર્ટીમાં લાખો કાર્યકર્તાઓ જે કેટલીક જગ્યાએ નિષ્ક્રિય હતા એ સક્રિય થઈ ગયા અને આખા દેશભરમાં જુવાળ ધીરે ધીરે ઉપડવા માંડ્યું, જે મનના આંદોલન વખતે હતું. એટલે મને લાગે છે કે ઇન્ડિયા ગઠબંધનને ખૂબ ફાયદો થશે અને પર્ટિક્યુલરલી ગુજરાતમાં બે સીટો જે અમે લડીએ છીએ એમાં પણ ખૂબ ફાયદો થશે.
નર્મદા જિલ્લાના રાજપીપળાના કમલમ ખાતે મુખ્યમંત્રીની કાર્યકર્તાઓ સાથે બેઠક યોજાઈ. મુખ્યમંત્રીએ આ બેઠકમાં છોટાઉદેપુર અને ભરૂચ લોકસભા બેઠક પર વધુ મતોથી જીતવાનું કાર્યકર્તાઓને ક્યાંક સૂચન કર્યું અને ભરૂચ લોકસભા બેઠકમાં ડેડિયાપાડા વિધાનસભામાંથી વધુ મત ભાજપને મળે તેવું આહવાન કાર્યકર્તાઓને કર્યું હતું. આવવાના કે નહીં?
આજરોજ મુખ્યમંત્રી શ્રી નર્મદા જિલ્લાની મુલાકાતે આવ્યા. બધા જ કાર્યકર્તાઓ સાથે ખૂબ સરસ મિટિંગ થઈ. કાર્યકર્તાઓને માર્ગદર્શન આપ્યું. આગામી લોકસભામાં 5 લાખ કરતાં વધારે મતોથી કેવી રીતે જીતવું, નાના મોટા પ્રશ્નોની પણ રજૂઆત કરી અને એકદમ સરળ અને સાહજિકતાથી કાર્યકર્તાઓને કેવી રીતે આ ચૂંટણીના રણ મેદાનમાં કામ કરવું, સાથે સાથે લોકોના કામો પણ કેવી રીતે કરવા, સેવાની ભાવનાથી સરકારની યોજનાઓ લાભાર્થી સુધી પહોંચાડવા માટેની સરસ મજાની વાત તેઓએ કરી છે. સેવાની ભાવનાથી કામ કરવાની બધાને સૂચના પણ આપી છે. ડેડિયાપાડા માટે સિંચાઈની વાત, રસ્તાની વાત, સ્કૂલોની વાત, આ તમામ સરકારની યોજનાઓ અને જે કંઈ ખૂટતી બાબતો હશે તે આવનારા દિવસોમાં ખાલી જાણ કરજો અને સરકાર એ કામ કરશે એવી હૈયાધારણા પણ અમને આપી છે.
નર્મદા પરિક્રમા સંદર્ભે જિલ્લા કલેક્ટર શ્રીમતી શ્વેતા તેવટિયાની અધ્યક્ષતામાં સંયુક્ત વહીવટીતંત્ર ટીમ દ્વારા રામપુરા, શહેરાવ, રેંગણઘાટ પર કામગીરીનું નિરીક્ષણ કરી જરૂરી સૂચનો કરવામાં આવ્યા. આ ઉપરાંત નર્મદા કલેક્ટરે લાઈફ જેકેટ પહેરી નાવડીની સવારી કરી જાત નિરીક્ષણ કર્યું હતું. મા નર્મદાની ઉત્તરવાહિની પરિક્રમા તારીખ 8મી એપ્રિલ સોમવારથી શરૂ થઈ 8મી મે 2024 સુધી ચાલશે અને પરિક્રમા અર્થે આવતા શ્રદ્ધાળુઓને કોઈ મુશ્કેલી ન પડે તેને ધ્યાનમાં રાખીને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા પૂરતી કાળજી સાથે વિવિધ વ્યવસ્થાઓ પણ કરવામાં આવી રહી છે. નર્મદા પરિક્રમાનો રૂટ પણ યથાવત રાખવામાં આવ્યો છે. પરિક્રમા શરૂ થવાના પૂર્વે જિલ્લા કલેક્ટર શ્વેતા તેવટિયા દ્વારા સ્થળ પર જઈ રામપુરા ઘાટ અને શહેરાવ ઘાટ ખાતે નાવડીઓની કરાયેલી સુવિધાઓ, શ્રદ્ધાળુઓ માટે વિસામો, પરિક્રમા પથ આ સહિતની સુરક્ષા વ્યવસ્થા અંગેની ઝીણવટભરી સમીક્ષા કરાઈ. તેમજ નાવડી સંચાલકોને શ્રદ્ધાળુઓ માટે સુવિધાની કામગીરી કરી રહેલ એજન્સીના પ્રતિનિધિઓ સાથે જરૂરી ચર્ચા કરી કેટલાક સૂચનો પણ કરવામાં આવ્યા હતા.
મા નર્મદા ઉત્તર વાહિની પરિક્રમા આ વર્ષે 8મી એપ્રિલથી 8 મઈ સુધી થવાની છે. દર વર્ષે નર્મદા પરિક્રમા 14 કિલોમીટરની થાય છે એન્ડ આ વખતે પણ એનો રૂટ યથાવત રહેશે. જિલ્લા તંત્રમાંથી બધી તૈયારીઓ કરવામાં આવી રહી છે અને આ બધી તૈયારીઓ જોવા માટે આજે આપણે મા નર્મદાના કાંઠે આવ્યા છે. પ્રવાસન વિભાગના સૌજન્યથી આ વખતે બહુ સરસ સુવિધાઓ પાડવામાં આવશે, જેમાં holding hangar, baby feeding room, health rooms, media room, administrative rooms, control rooms બધાની વ્યવસ્થા કરવામાં આવશે. આથી હું બધા ભાવિકોને અપીલ કરું છું કે આ વર્ષે નર્મદા પરિક્રમા શાંતિપૂર્વક જળવાય અને બધા ભાવિકો તંત્રને પણ સહકાર આપે.
તો લોકસભાની ચૂંટણીને લઈને સુરત જિલ્લામાં વહીવટીતંત્ર પણ કામે લાગી ગયું છે. ત્યારે બારડોલી લોકસભા બેઠકના મદદનીશ ચૂંટણી અધિકારી દ્વારા પલસાણાના ગંગાધરા ખાતે બારડોલી વિધાનસભા વિસ્તારના ઈવીએમ તેમજ વીવીપેટ ઉમેદવારોને હાજર રાખીને સીલ કરવામાં આવ્યા. આવનારા દિવસોમાં લોકસભાની ચૂંટણી યોજાવાની છે અને લોકસભાની ચૂંટણીને મતદાન માટે 23 બારડોલી લોકસભા બેઠક ઉપર વહીવટીતંત્ર દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે બારડોલી લોકસભાના મદદનીશ ચૂંટણી અધિકારી દ્વારા ઈવીએમ મશીન અને વીવીપેટને લઈને યોગ્ય નિરીક્ષણ કરવામાં આવ્યું હતું અને સાથે જ ખાસ કરીને મદદનીશ ચૂંટણી અધિકારી એવા બારડોલીના પ્રાંત અધિકારી જિજ્ઞાબેન પરમારની પણ નિમણૂક કરવામાં આવી છે. પલસાણા તાલુકાના ગંગાધરા ખાતે લોકસભાની ચૂંટણીને લઈને બારડોલી વિધાનસભા વિસ્તારમાં થનાર મતદાન માટે ઈવીએમ અને વીવીપેટ સીલ કરવામાં આવ્યા અને લોકસભાની ચૂંટણીમાં સમાવિષ્ટ બારડોલી વિધાનસભામાં કુલ 276 બેઠકો ઉપર મતદાન થવાનું છે, જેમાં 345 ઈવીએમ તેમજ 373 જેટલા વીવીપેટ હશે. તમામ ઉમેદવારો બારડોલી લોકસભાના ઉમેદવારોને સાથે રાખી આ સીલ કરવાની પ્રક્રિયા હાથ ધરાઈ. 1,40,000 જેટલા પુરુષ મતદારો તેમજ 1,35,820 મહિલા મતદારો, 8 વ્યંઢળો મળી કુલ 2.81 લાખ જેટલા મતદારો છે.
આપણે 23 બારડોલી લોકસભા મત વિસ્તારના અંતર્ગત બારડોલી વિધાનસભા મત વિસ્તારના અંદર 276 જેટલા બૂથ આવેલા છે, જેના માટે ગઈકાલે આપણને અલથાણ ખાતેના ડેડિકેટેડ વેરહાઉસથી 345 જેટલા ઈવીએમ સેટ, બીયુ અને સીયુ મળીને અને વીવીપેટના 372 રિઝર્વ સાથેના આપણને મળેલ છે, જે ગંગાધરા મુકામે વેરહાઉસમાં પોલીસ બંદોબસ્ત અંતર્ગત સીલ કરવામાં આવેલ છે. સદર સમગ્ર કાર્યવાહી પોલિટિકલ પાર્ટીના હાજરીમાં કરવામાં આવેલ છે. આપણા 276 જેટલા બારડોલી વિધાનસભા મત વિસ્તારના બૂથ પૈકી 1,35,820 જેટલી મહિલાઓ, 1,46,000 જેટલા પુરુષો અને 8 જેટલા ટ્રાન્સજેન્ડર મળીને કુલ 2,81,911 મતદારો છે, જેઓને મદદનીશ ચૂંટણી અધિકારી તરીકે મહત્તમ મતદાન કરે અને લોકશાહીની આ ચુનાવનો જે પર્વ છે એના અંદર સહભાગી થાય એવી હું નમ્ર અપીલ કરું છું.
પરસોત્તમ રૂપાલાના અપમાનજનક નિવેદનનો વિરોધ સુરેન્દ્રનગર જિલ્લામાં ચરમસીમાએ પહોંચ્યો. થાનના મોરથરામાં જિલ્લા ભાજપ પ્રમુખ તેમજ સ્થાનિક ધારાસભ્યની આગેવાનીમાં શક્તિ કેન્દ્રની એક મિટિંગ યોજાઈ. ભાજપના શક્તિ કેન્દ્રની મિટિંગમાં ક્ષત્રિય સમાજ દ્વારા કાળા વાવટા ફરકાવી તેનો વિરોધ કરવામાં આવ્યો. જોકે પોલીસે સ્થળ પર પહોંચી 15થી વધુ ક્ષત્રિય સમાજના આગેવાનો અને યુવાનોની અટકાયત કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
જય માતાજી. આજ રોજ થાનગઢ મોડથરા મુકામે ભાજપનો શક્તિ કેન્દ્રનો કાર્યક્રમ હોય ત્યાં ક્ષત્રિય સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલાનો વિરોધ કરવામાં આવ્યો છે અને જ્યાં સુધી પરસોત્તમ રૂપાલાની ટિકિટ કાપવામાં નહીં આવે ત્યાં સુધી થાનગઢના ફરતા કોઈ પણ ગામમાં ભાજપનો કાર્યક્રમ હશે તો ત્યાં ક્ષત્રિયો લોકશાહીની ઢબે વિરોધ પ્રદર્શન જરૂરથી જરૂર કરશે. અમારી એક જ માંગ છે, પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરો. અત્યારે અમારી 15થી 20 જણાની ધરપકડ કરવામાં આવી છે.
બીજી તરફ પરસોત્તમ રૂપાલાના બચાવમાં ગુજરાત સરકારના મંત્રી ભીખુસિંહ પરમારે નિવેદન આપ્યું. તેમણે જણાવ્યું કે ક્ષત્રિય સમાજનો વિરોધ છે જે એમની લાગણીનો વિષય છે, પરંતુ પરસોત્તમ રૂપાલાએ 3 વખત માફી માંગી છે તો ક્ષત્રિય સમાજે હવે તેમને માફ કરી દેવા જોઈએ.
હવે ક્ષત્રિય સમાજનો જે વિરોધ છે એ એમની લાગણીનો વિષય છે. હવે હોઈ શકે કંઈ ના કંઈ મતભેદો હોય.
આજે 17 વાર માફી માગી ચૂક્યા બાદ પણ આજે રૂપાલાનો વિરોધ ક્ષત્રિય સમાજ કરી રહ્યા છે, એનું કોઈ નિરાકરણ ખાસ મક્કમ આવશે ખરું?
રૂપાલા સાહેબે ત્રણ ત્રણ વખત જ્યારે માફી માંગી છે ત્યારે હવે જે એમનાથી જે કંઈ બોલાઈ ગયું છે અને એના માફી સિવાય બીજું શું હોઈ શકે? એનાથી બીજો વિકલ્પ શું? અને હવે માફ કરી જ દેવા જોઈએ.
લોકસભાની બેઠક પર ભાજપના ઉમેદવાર પરસોત્તમ રૂપાલાની પ્રચાર ટીમમાં મોટો ફેરફાર કરવામાં આવ્યો છે. ટિપ્પણી અંગેના વાયરલ વિડીયો બહાર પાડવામાં અંદરના વ્યક્તિની ભૂમિકા હોવાના અનુમાનના પગલે દિલ્હીથી પરત આવતા રૂપાલાની પ્રચાર ટીમના સારથીને કોર ટીમમાં પણ બદલાવ કરવામાં આવ્યો છે. રૂપાલાની ટીમમાં હવે રૂપાણી જૂથની એન્ટ્રી થઈ છે. ડેમેજ કંટ્રોલ કરવા કોઈ નજીકના નેતા સામે ન આવ્યાનું પણ મોવડી મંડળે નોંધ્યું છે. ત્યારે સોમવારથી રૂપાલા સાથે હવે નવા ચહેરા પ્રચારમાં જોવા મળશે. રાજકોટમાં અનુબંધ ફાઉન્ડેશન અને મહાવીર સેવા ટ્રસ્ટ દ્વારા વડીલો માટે જીવનસાથી પસંદગી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા. સીએમ શેઠ ફાર્મ હાઉસ ખાતે આ પસંદગી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું અને એકલવાયુ જીવન જીવતા વડીલો માટે એક અનન્ય અને અનોખા જીવનસાથી પરિચય મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતભરમાં વડીલોના 82 સંમેલનની ભવ્ય સફળતા બાદ રાજકોટ ખાતે આ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજકાલ છોકરાઓ પાસે ટાઈમ નથી. 60 વર્ષ પછી જે એકલતા અનુભવતા હોય, પતિ પત્ની ગુજરી ગયા હોય અને એક સાથીદારની જરૂર હોય છે, તો એને નવજીવન મળે, પાનખરમાં બી વસંત આવે એટલા માટે અમારો પ્રયાસ છે. મોટી ઉંમરે કોને કહેશે કે મારે લગ્ન કરવા છે કે પ્રેમ કરવા છે? અને અમે સમજીએ કે લગ્ન અને પ્રેમ કરવા માટે ઉંમરની કોઈ મર્યાદા હોતી નથી. અને એકલતા એક સ્લો પોઈઝન છે, એનું જીવન ખતમ થઈ જાય અને નવેસરથી જો નવું પાત્ર મળી જાય તો એનું 5-10 આયુષ્ય વધી જાય. એટલે અમારો પ્રયાસ છે કે 60 વર્ષ પછી પણ લગ્ન કરવા જોઈએ. એ કોને કહે? એટલે અમે એક પ્લેટફોર્મ આપીએ છીએ. અમારું 83મું સંમેલન છે ઓલ ઇન્ડિયામાં, કાશ્મીરથી કન્યાકુમારી, ગુજરાતથી આસામ, અમે 82 સંમેલન કરીને આવ્યા. તો અમે એક અનોખો પ્રયાસ કરીએ છીએ કે જીવનમાં એકલતા અનુભવતા હોય, એને ડિપ્રેશન આવતું હોય, એ કેટલું વાંચે, કેટલું ટીવી જોવે, તો એને એક સાથીદારની જરૂર હોય, એક હમસફરની જરૂર હોય, વાત કરનારું જોઈએ, પ્રેમ કરનારું જોઈએ. એ અમે એમને પાત્ર શોધી આપીએ છીએ. અમે અત્યાર સુધીમાં 205 લગ્ન કરાવી ચૂક્યા અને અમારી પાસે ઓલ ઇન્ડિયાના 15,000થી વધારે બાયોડેટા છે. અમે એવું ઈચ્છીએ છીએ કે દીકરો પપ્પાને લઈને આવે, દીકરી મમ્મીને લઈને આવે, પુત્ર વધુ સસરાને લઈને આવે, તો સોનામાં સુગંધ પડે.
આગાહીકાર અંબાલાલ પટેલે વધુ એક આગાહી કરી છે. તેમણે જણાવ્યું છે કે 12થી 15 એપ્રિલ સુધી ગ્રહોની રાશિ જળદાયક અને વાયુવાહકમાં હોવાથી પવન સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટી થવાની શક્યતા રહેશે. સમગ્ર ગુજરાતમાં પવનની ગતિ તેજ રહેશે તથા 24 મેથી 5 જૂન આસપાસ ગુજરાતના કેટલાક ભાગમાં ગાજવીજ સાથે વરસાદ અને કરા પણ પડશે.
હમણાં એપ્રિલ તારીખ 7થી 9માં ગરમી રહેશે. રાજ્યના કેટલાક ભાગમાં 40 ડિગ્રી સેલ્સિયસ ઉપર ગરમી રહેવાની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગમાં 37થી 39 ડિગ્રી સેલ્સિયસ જેવું મહત્તમ તાપમાન રહેશે. પરંતુ તારીખ 10મીથી ગુજરાતમાં કોઈ કોઈ ભાગમાં વાદળ આવશે. તારીખ 12થી 15માં રાજ્યના ઉત્તર ગુજરાતના ભાગો, મધ્ય ગુજરાતના ભાગો, પંચમહાલના ભાગો, કચ્છના ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ થશે. આંધી વંટોળ અને ગાજવીજ કેટલાક ભાગમાં કરા પડશે. કચ્છના ભાગો ઉપરાંત ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગમાં પણ પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ થશે. દક્ષિણ ગુજરાતના સરહદના ભાગ, મહારાષ્ટ્રના સરહદના ભાગોમાં પણ પ્રી મોન્સૂન વરસાદ એક્ટિવિટીનો કંઈક વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતમાં પણ વાદળવાયુ આવવાની શક્યતા રહેશે. ગરમી અંગે જોઈએ તો તારીખ 7થી 9માં ગરમી રહેશે અને તારીખ 20 એપ્રિલ બાદ આકરી ગરમી પડશે. પરંતુ તારીખ 27 એપ્રિલ બાદ કાળઝાળ ગરમી પડવાની શક્યતા રહેશે. મહત્તમ ઉષ્ણતામાન મધ્ય ગુજરાતના ભાગમાં 43 ડિગ્રી સેલ્સિયસ જેવું રહેવાની શક્યતા રહેશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં અને ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોને જૂનાગઢના ભાગમાં પણ ગરમી રહેશે. પરંતુ તારીખ 10, 11 અને 12 મેમાં આંધી વંટોળનું પ્રમાણ વધારે છે. આ આંધી વંટોળ લગભગ એવા છે કે ઘણી વખત કાચા સાપડા ઉડી જાય એટલો પવનની ગતિ રહેશે. એટલે હવે પવનની ગતિ વધારે છે અને તારીખ 25મી મેથી 4 જૂન વચ્ચે રાજ્યના કેટલાક ભાગોમાં ગરમી સાથે ક્યાંક વરસાદ થાય તો ક્યાંક છાંટા થવાની શક્યતા રહે છે.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચારના અપડેટ્સ માટે આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.